Savli તાલુકાના મોક્ષી ગામે આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષકની અમાનવીયતા સામે આવી છે. શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા એક નાનકડા વિદ્યાર્થીને પાઠ યોગ્ય રીતે વાંચતા ન આવડતા શિક્ષક દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. જોકે ઘટનાના પગલે સમગ્ર ગામમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. વાલીઓમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે પ્રાપ્ત વિગતો મુજબ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શાળાના વર્ગખંડમાં શિક્ષણ કાર્ય દરમિયાન વિદ્યાર્થી પાઠ વાંચી ન શકતા શિક્ષક ગુસ્સે ભરાયા. ત્યારબાદ શિક્ષકે વિદ્યાર્થીને હાથ અને લાકડી વડે બેફામ માર માર્યો તેવું જાણવા મળ્યું. મારના કારણે વિદ્યાર્થીને શરીરે ઈજાઓ પહોંચતા તે રડતો રડતો ઘરે પહોંચતો હતો અને વિદ્યાર્થીની હાલત જોઈ માતા પિતાએ તાત્કાલિક શાળાનો સંપર્ક કર્યો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો અને વાલીઓ શાળાએ એકત્રિત થયા હતા અને દોષિત શિક્ષક સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. વાલીઓનું કહેવું હતું કે અગાઉ પણ શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓ સાથે કઠોર વર્તન થતું હતું. આ સમગ્ર મામલે શાળા સંચાલન તેમજ શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર દ્વારા તપાસ શરૂ કરાઈ છે અને દોષિત શિક્ષક સામે નિયમ મુજબ કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં શારીરિક સજા પર સંપૂર્ણ પ્રતિબંધ છે, તેમ છતાં આવી ઘટનાઓ સામે આવી શિક્ષણ વ્યવસ્થાની ગંભીર નિષ્ફળતા દર્શાવે છે. હાલ આ મામલે તપાસ ચાલુ છે અને તપાસ પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
મારો છોકરો કાલે સ્કૂલેથી ઘરે આવ્યો તો મારા વાઈફે કીધું કે શું થયું? તો મેડમે કે મારે ગયા. મેં એને પૂછ્યું, હું શું થયું બેટા? તો કે મને વાંચવામાં તકલીફ થોડીક તકલીફ પડી એટલા માટે મને ઢોરમાર માર્યો છે. તો મારું કહેવું એટલું જ છે કે તમે આના જે મેડમ છે, મેડમ વિશે કડક કાર્યવાહી કરો, જેથી આગળ કોઈ છોકરાને મારે ના.
છોકરો કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને કયા ધોરણમાં અભ્યાસ કરે છે
છોકરી મોક્ષી પ્રાથમિક શાળામાં ભણે છે, પાંચમા ધોરણમાં ભણે છે. ભાઈ, એને કંઈક પેલી ફૂલપટ્ટી કે હોટી આવે ને લાકડીની જાડી, એનાથી માર્યો છે એને.
અને શેના દ્વારા માર મારવામાં આવેલો છે?
અને એને બદન પર હોરા પડી ગયા છે અને કાલનો બીમાર છે, એટલે આજે સ્કૂલ ગયો નહીં હોય, ઘરે જ છે છોકરો.
તો તમે તમે શાળાએ ગયા હતા કોઈ પ્રિન્સિપાલને રજૂઆત કરવા માટે?
હા, બી પ્રિન્સિપલ અમે મળવા ગયા તો અમને કીધું સારું વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ એ ભૂલ નહીં થાય, આટલું કીધું એમને.
શું તમારી માંગ છે?
મારી માંગ એક જ છે કે અમને કડક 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 કાર્યવાહી કરો, બરાબર? એટલું જ મારું કહેવું છે. કાં તો અહીંયાથી મેડમને હટાવી દો.